એ પૂડા દર્શન કરીને આય, વિડિયો ઉતાર.
હે મારી પંચવાળો, સભાવાળો, હે ખાડેડોના લવારો, મારી કળ કુવાસી, હું આજ તેનીવાડાનો નારણ વીરાની ભક્તિનો નારસંગો ખૂબ સારું કહું છું.
ખમા બોલજો
એ ગવૈયો, એ પાવળિયો, હું આજ આ ચુંદડીએ તેનીવાડાનો વીર ખૂબ મજા કરું છું. હે રોમ નવીન, ખૂબ હારો મારા
મહારાજ, તમારી દયા છે, આશીર્વાદ જોઈ.
આજ તો જસની પાઘડી તારી માતા નથી, તારા ગોગા નથી.
ભરપૂર હો.
નવીન, ખૂબ સારું.
હા,
અમૃતભાઈ, એ મારા દોનગારના લવારો, સૌને મજા. નવીન,
મહારાજ,
આજ તો આ દેવની ચુંદડી ઉજળી થઈ હતી. શું કહું છું
સાચું છે,
પણ અમૃત, શું કહું, હું દેવ છું. હા, અને દેવની રીત હું મારો કંદોરિયો જોણે છે.
સાચું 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 છે.
નવીન, આજ તો આ બધા મનોરંજન થઈ ગયા.
મનોરંજન.
કોઈ દેવનું આમન્ય રાખતું નહીં, કોઈ દેવનું વેણ પાળતું નહીં.
સો ટકા વાત સાચી સારી.
શું કહું છું?
હા,
આ આ ધણીએ પછી ખર્ચો કર્યો છે.
સાચું છે.
શું કહું છું? એનું કોઈ ટોપું થયું છે ને કર્યું છે પણ આજ આ વસ્તી કોની મોજ કરે છે.
હા હા, એ તો ભાઈબંધી જેવી કરો એવી થાય માં મહારાજ.
નવીન, કોના કરતા મારા વીરા કોક ગાયો કબૂતર નોખો ને તો એ તમારું ઊંચી નીકળે.
હા, સો ટકા.
આ મારું દેવનું કેવું છે. શું કહું છું સુનિલ? એ રોમ બહુ હરખ આવે ને તો ચોક ધર્માતા માલજો. શું કહું છું? તમારી માતાને તમે દિલથી મોનો છો મારા વીરા, બરોબર. પણ આવું મંડળ જોમાય અને કોક દેવની ઠઠ્ઠા મસ્કરીઓ થાય ને એવો ધંધો ના આદરતા.
સાચું છે.
એ મારા વીરા મજામાં. હે સારું ભાઈ, વગાડો. હું એક ચિકોતર માતા આવું. મારે જે જોવું છે માગો ભાઈ.
એ એ
એ મારી પંચવાળો, એ મારા ડાયરા વાળો, હું એક શેડવાળાના ગોપાની ભીખીના ટંકાની એક ચિકોતર માતા આવી. એ નવીન, હું ગાયો કુવાચોની રખવાળું માતા છું.
સાચું છે માં.
એ આ જગતમાં મારા કંદોરિયા લઈને ફરું છું.
પગે લાગીએ. રાઈટ.
આજ સુધી હજી કાળો કોલર પર ડાઘ નહીં પડવા દીધો.
ખમા દેવને ખમા.
શું કહું છું? એ અમરત સતની બેલી હેડવા વાળી માતા છું. શું કહું છું? મારો કંદોરિયો પોચ પચી ઘરના વાપરતો હશે ને કોકનું ભલું કરતો હશે. મારા પાસે કોઈ એવી દુકાન છે નહીં. શું કહું છું? આ જગતમાં મહેશ મારા લેબડા નમ્યો હશે. મારા વીરા, ખૂબ સારું થા, ખૂબ મજા બનશે. એ સુનિલ, તેણે ભાઈને કહું છું કે રૂપિયા વધારવું હોય તો મા બાપની ઓતડી ઠારજો, બાળતા નહીં. શું કહું છું? કે તમારા પાસે ઘણા પૈસા હોય તો મા બાપની ઓતડી ઠારજો. આવા દેવ ડાયરા રાખશો નહીં. અને ઘણું હોય તમારા પાસે તો ચોક ધર્માત નોખજો. શું કહું છું? હે ગોવિંદ, ખૂબ સારું, ખૂબ મજા. હે રોમ,
સાચું.
સાચું છે, સાચું છે.
નવીન, આ ડાયરે મજા. શું કહું છું બાવળીઓ, ખૂબ સારું, ખૂબ મજા.
બસ મજા છે.
શું કહું છું, પેલા તો નવીન દેવના ડાયરા થતા.
થતા.
શું કહું છું, આ વસ્તીની જરૂર નથી. શું કહું છું, ગોમનો ભુવન ગોમના પાવળિયા હતા.
સાચું સાચું. સાચું.
શું કહું છું, અને મેઠા ચોખોની રમેલ થતી અને ભુવા આખી રાત ધૂણતા, કોકનું દુઃખ ભાગતા.
એ રાત
અત્યારે તો લોકો ઠઠ્ઠા મશ્કરીઓ કરવા ભેગા થાય છે અને મારું આ દેવનું બોલેલું કોઈ ભય ના પડે.
ખમા દેવ ને ખમા.
શું કહું છું?
સાચું સાચું.
એ રોમ.